નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ રિપોર્ટ છે, કયા ગ્રાઉન્ડમાંથી કેટલા ઉમેદવારો પાસ થયા છે અને કયા ગ્રાઉન્ડમાં કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આજે આપણે આજના વિડીયોમાં જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. આવા નવા વિડીયો આપણે બનાવીશું. તો આપણે જોઈ આજે પોલીસ ભરતી ગ્રાઉન્ડ રિપોર્ટ 2026, તારીખ 21/1/2026, કેટલા ઉમેદવાર પાસ થયા કયા ગ્રાઉન્ડમાંથી તેની સંપૂર્ણ માહિતી આજે આપણે મીડિયા થકી જે રિપોર્ટ છે તેની ચર્ચા કરીશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં આપણે એક ટ્વીટ છે મીડિયા થકી, એમાં સૌથી પહેલાં જોઈ સુરત. સુરતમાં 700 ઉમેદવારોનું ગ્રાઉન્ડ હતું, તેમાંથી 400 ઉમેદવારો હાજર હતા, 300 ઉમેદવારો ગેરહાજર હતા. સુરત વાવ ખાતે માહિતી મળી છે, 300 ઉમેદવારો ગેરહાજર હતા. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ ગેરહાજર રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ગ્રાઉન્ડે જાઓ અને દોડો. ત્યાર પછી આપણે જોઈએ, હવે આપણે ગ્રાઉન્ડની માહિતી બધીએ. સૌથી પહેલાં જોઈએ આપણે ખેડા. ખેડામાં જોઈ, ખેડામાં આજનો ગ્રાઉન્ડ રિપોર્ટ 200 ઉમેદવારોને દોડાવ્યા હતા, તેમાંથી 82 ઉમેદવારો પાસ થયા છે. ખેડામાં 82 ઉમેદવારો પાસ થયા છે. ત્યાર પછી આપણે જોઈ ભરૂચ. ભરૂચમાં જોઈ તો ભરૂચમાં આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ 200 ઉમેદવારોમાંથી 78 ઉમેદવારો પાસ થયા છે. ત્યાર પછી આપણે જોઈ હિંમતનગર. હિંમતનગરમાં આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ, જેમાં 200માંથી 82 ઉમેદવારો પાસ થયા છે. ત્યાર પછી જોઈએ આપણે 4 જૂનાગઢમાં આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ, 200માંથી 110 ઉમેદવારો પાસ થયા છે.
ત્યાર પછી નેક્સ્ટ જોઈ 5, ગોધરામાં આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ, જેમાંથી પ્રથમ શિફ્ટમાં 200માંથી 101 પાસ થયા છે. બીજી શિફ્ટમાં 200માંથી 107 પાસ થયા છે. ત્યાર પછીનું નેક્સ્ટ જોઈએ આપણે મહેસાણા. મહેસાણામાં આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ, 200માંથી 112 ઉમેદવારો પાસ થયા છે. ત્યાર પછી જોઈએ આપણે નડિયાદ. નડિયાદમાં આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ, 200માંથી 100 ઉમેદવારો પાસ થયા છે, 50% ઉમેદવારો ઉત્તીર્ણ થયા છે. ત્યાર પછી આપણે જોઈ 8, અમદાવાદ સેજપુરમાં 200માંથી 110 ઉમેદવારો પાસ થયા છે. ત્યાર પછી આપણે જોઈ ગોંડલ ખાતે જોઈ તો 9, ગોંડલમાં આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ, 200માંથી 100 ઉમેદવારો પાસ થયા છે, 50% ઉમેદવારો પાસ થયા છે. ત્યાર પછી 10માં જોઈ જામનગરમાં આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ, જામનગરમાં 200માંથી 82 ઉમેદવારો પાસ થયા છે. ત્યાર પછી જોઈએ આપણે 11, વાવ સુરત ખાતે આજના ગ્રાઉન્ડનો રિપોર્ટ, 200માંથી 91 ઉમેદવારો પાસ થયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 11 ગ્રાઉન્ડનો રિપોર્ટ વિડીયો થકી, જે સોશિયલ મીડિયામાંથી માહિતી લઈને આપણે વિડીયો બનાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તમને જરૂરથી જણાવજો અને વિડીયોમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પછી નેક્સ્ટ ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે આવતીકાલના જોશું.